Delhi Blast બાદ પાટણની સુરક્ષામાં વધારો કરાયો. પોલીસ મથકો દ્વારા ટીમ બનાવી સુરક્ષા માટે ચેકિંગ કરાયું. Ranki Vav bus stand, railway stand સહિતની જગ્યાએ ચેકિંગ થઈ રહ્યું છે. Bomb squad, sniffer dog squad, L C B ટીમની કાર્યવાહી. અસામાજિક તત્વો સામે પોલીસની બાજ નજર છે. જિલ્લામાં શાંતિ જળવાય તે માટે સઘન તપાસ હાથ ધરવામાં આવી છે.
પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની ટીમો બનાવી અને પાટણ જિલ્લામાં સઘન ચેકિંગ હાથ ધરવાની સૂચના આપેલ, જેના અનુસંધાને દરેક પોલીસ સ્ટેશનના થાણા અમલદારોએ અલગ અલગ ટીમો બનાવી, સાથે L C B, S O G, parole furlough વગેરે પણ શાખાઓ સામેલ થઈ અને જિલ્લાના જે મહત્ત્વના જે મથકો છે ત્યાં બીડીડીએસ અને ડોગ સ્ક્વોડને સાથે રાખી અને સઘન ચેકિંગનું આયોજન હાથ ધરવામાં આવેલું. પાટણ જિલ્લામાં આવેલા વાઇટલ ઇન્સ્ટિટ્યુશન જેવા કે વિશ્વવિખ્યાત રાણીની વાવ, સાયન્સ સેન્ટર, સિદ્ધપુરનું આઈઓસીએલ, બીપીસીએલ, પાટણનું રેલવે સ્ટેશન બસ સ્ટેન્ડ, સિદ્ધપુરનું રેલવે સ્ટેશન બસ સ્ટેન્ડ, આ વગેરે જગ્યાએ બીડીડીએસ અને ડોગ સ્ક્વોડને સાથે રાખી અને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું.